મંગળવારે સાડા અગિયાર વાગ્યાના અરસામાં કચ્છની ધરા ધ્રુજી ઉઠી હતી, ત્યારે પાંચની તીવ્રતાના આંચકાથી કચ્છીજનોમાં ભય ફેલાયો હતો. વિશ્વ ધરતી દિવસે જ આવેલો આ આંચકાથી કોઈ નુકસાની થઈ ન હતી, પરંતુ શહેરી તથા ગ્રામીણ વિસ્તારોમાં ડરના માર્યા લોકો ઘરોની બહાર નીકળી ગયા હતા. મોડી રાતે ફોન દ્વારા ખબર અંતર મેળવ્યા હતા. જૂના બિલ્ડિંગમાં પહેલા બીજા માળે રહેતા લોકો ભયભીત બન્યા હતા. ત્યારે દુનિયામાં એક્ટિવ ઇન્ટ્રાપ્લેટ સિસ્મિક ઝોન તરીકે પ્રખ્યાત કચ્છ વિસ્તાર સિસ્મિક ઝોનના નકશામાં ઝોન પાંચ તરીકે ઓળખાય છે, જેનો અર્થ છે કે અહીં સૌથી વધુ અને મોટા વિનાશક ભૂકંપ આવી શકે છે. કચ્છ યુનિવર્સિટીના જીઓલોજી વિભાગના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર ગૌરવ ચૌહાણે જણાવ્યું હતું કે કચ્છ ખડકોનું નિર્માણ આશરે અઢાર કરોડ વર્ષ પહેલા થયું હતું. ભારત ખંડ આફ્રિકા ખંડથી અલગ થયો. આ પ્રક્રિયામાં અનેક પ્રકારની ફોલ્ટ લાઇનનું નિર્માણ થયું. યુરેશિયા ખંડ સાથે અથડાતા સમયે કચ્છમાં નવા ફોલ્ટોનું નિર્માણ થયું. આ વિસ્તાર જ્વાળામુખી પ્રવૃત્તિઓનો પણ સાક્ષી રહ્યો છે. કચ્છમાં ડાયનાસોર અને અન્ય જમીન અને દરિયાઈ જીવો જીવતા હતા અને પછી નાશ પામ્યા છે. કચ્છમાં દરિયો, રણ, મેદાન અને પર્વતોનો સમાવેશ થાય છે. આ ફોલ્ટથી નિયંત્રિત થાય છે. અહીંની વિવિધ ભૌગોલિક રચનાઓ છેલ્લા દસ હજાર વર્ષના ભૂકંપોથી બની છે, જેને એક્ટિવ ટેક્ટોનિક અથવા ન્યૂ ટેક્ટોનિક રચના કહેવામાં આવે છે. કચ્છમાં છેલ્લા બસો વર્ષમાં નવથી વધુ મોટા ભૂકંપો આવી ચૂક્યા છે, જેમાં અઢારસો ઓગણીસ, અઢારસો પિસ્તાલીસ, અઢારસો સડતાલીસ, અઢારસો અડતાલીસ, અઢારસો ચોસઠ, ઓગણીસો ત્રણ, ઓગણીસો આડત્રીસ, ઓગણીસો છપ્પન, ઓગણીસો એકોતેર અને બે હજાર એકના વર્ષમાં આવેલ ભૂકંપો નોંધાયા છે. છેલ્લા પાંચ વર્ષમાં કચ્છમાં ચારથી પાંચ મેગ્નિટ્યુડના અનેક ભૂકંપો નોંધાયા છે. કચ્છમાં આવેલા વિનાશક ભૂકંપોનું કેન્દ્રબિંદુ અલગ અલગ વિસ્તારો રહેલું છે. તેનું કારણ કચ્છમાં એકથી વધુ ફોલ્ટ લાઇન છે. ભારત પાકિસ્તાન બોર્ડરથી શરૂ કરીને નગર પારકર ફોલ્ટ, પશ્ચિમ રણમાં અલ્લાહબંધ ફોલ્ટ, ખાવડા ધોળાવીરા સાતલપુર વિસ્તારમાં આઇલેન્ડ બેલ્ટ ફોલ્ટ, પશ્ચિમ વિસ્તારનો ગોરા ડુંગર ફોલ્ટ, ઉત્તર વાગડમાં આવેલ ગેડી ફોલ્ટ, બિરડિયારા નજીક આવેલ બન્ની ફોલ્ટ, આધોઈ નજીક સાઉથ વાગડ ફોલ્ટ, લખપતથી ભચાઉ સુધી આવેલ કચ્છ મેન લેન્ડ ફોલ્ટ, વિગોડી ગામની નજીક આવેલ વિગોડી ફોલ્ટ, ભુજ કુકમાના દક્ષિણમાં આવેલ કંટ્રોલ હિલ ફોલ્ટ, કોઠારાના પૂર્વમાં આવેલ નાયરા ફોલ્ટ, દહીસરા નજીક સાઉથ કંટ્રોલ હિલ ફોલ્ટ અને દ્વારકા જામનગર વિસ્તારમાં આવેલ નોર્થ કાઠિયાવાડ ફોલ્ટ જેવી અનેક ફોલ્ટ લાઇન છે. આ બધી ફોલ્ટ લાઇન એક્ટિવ છે અને ભવિષ્યમાં મોટા તથા વિનાશક ભૂકંપોની આવવાની શક્યતા દર્શાવે છે. મંગળવારે ફરીથી ભૂકંપ આવ્યો હતો, જેમાં તીવ્રતા પાંચ મેગ્નિટ્યુડની હતી. આ ભૂકંપનું કેન્દ્રબિંદુ પશ્ચિમ વાગડ વિસ્તારમાં અમરસર ગામથી ચારથી પાંચ કિલોમીટર દૂર મીઠાના ખેતરોમાં હતો. ભૂકંપ જમીનથી આશરે ત્રેવીસ પોઈન્ટ છ કિલોમીટર ઊંડેથી ઉત્પન્ન થયો હતો. નીચે પથ્થરોમાં ભંગાણ થવાના કારણે જોરદાર અવાજ અને ધડાકા પણ થયેલા હતા. ગઈકાલે મોટો ભૂકંપ આવ્યો, તેમાં વિસ્તારમાં નાનાથી મોટા ભૂકંપ આવવાની સંભાવના યથાવત રહે છે, પરંતુ વારંવાર ભૂકંપ આવવું એક સારી બાબત છે, કારણ કે તે નિશ્ચિત સમયે ઉર્જા નીકળી જવાથી મોટા ભૂકંપની શક્યતા ઓછી કરે છે.
વાત કરીએ કાલે રાત્રે, એટલે કે તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના રાત્રે આશરે સાડા અગિયારની આજુબાજુ ભૂકંપ આવેલો, જે ભૂકંપની મેગ્નિટ્યુડ પાંચની હતી અને એ અમરસર ગામ છે વાગડ વિસ્તારમાં, એનાથી ચારથી પાંચ કિલોમીટર વેસ્ટમાં મીઠાના ખેતરોમાં એનું કેન્દ્રબિંદુ હતું અને એ આશરે ત્રેવીસ સાડા ત્રેવીસ એક કિલોમીટરની ડેપ્થમાંથી એ ભૂકંપ જનરેટ થયો હતો. આજે ભૂકંપ આવેલો હતો એ બે હજાર એક ભૂકંપના જે કેન્દ્રબિંદુની એરિયામાં જ આવેલો હતો અને એ ફોલ્ટ ઝોનમાંથી જ આવેલો હતો. અને એ જે ફોલ્ટ ઝોન જેને આપણે સ્ટેપ ઓવર ઝોન કહીએ છીએ, કે જ્યાં કને કચ્છ મેનલેન્ડ ફોલ્ટ જે લખપતથી કરી અને ભચાઉ સુધી કચ્છ મેનલેન્ડ ફોલ્ટ છે એ પૂરો થાય છે અને અહીંયા કને માય ગામથી કરી, માય ગામ અથવા જે આપણે જે ભૂકંપ આવે છે ઝોનથી સ્ટાર્ટ કરી અને છેક કાનમેરથી આડેસર સુધી એ સાઉથ વાગડ ફોલ્ટ સિસ્ટમ છે. તો બે ફોલ્ટ સિસ્ટમ વચ્ચેનો આ સ્ટેપ ઓવર ઝોન છે, ત્યાં બે ફોલ્ટ મળે છે અને ત્યાં કને ઘડી ઘડી સ્ટ્રેસ રિલીઝ થાય છે અને સ્ટ્રેસ રિલીઝ થવાને કારણે ત્યાં કનેથી પથ્થરોમાં તૂટતા હોય છે નીચે કે ઉર્જા નીકળે છે, વાઇબ્રેશન થાય છે અને ભૂકંપ આવે છે. તો આ જે ભૂકંપ છે એ કોઈ ઘણીવાર ઇન્ટરવ્યુમાં અમે કહેલું જ છે કે કોઈ સરપ્રાઇઝ નથી. બે હજાર એક પછીનું સેટલમેન્ટ આફ્ટર શોક છે અને છેલ્લા ચારેક વર્ષની વાત કરીએ તો છેલ્લા ચાર વર્ષની અંદર આ ઝોનની અંદર ચાર મેગ્નિટ્યુડથી વધારે ત્રણેક અર્થક્વેક આવી ચૂક્યા છે. આખી કચ્છની વાત કરીએ તો જે મેં નકશા શેર કર્યા છે એમાં આપણે જોઈ શકીએ છીએ કચ્છની અંદર બારથી તેર ફોલ્ટ લાઇન છે, બધી જ ફોલ્ટ લાઇન એક્ટિવ છે. છેલ્લા બસો વર્ષમાં જે મોટા ભૂકંપ આવેલા છે, જેમ કે અઢારસો પિસ્તાલીસ હોય કે પછી ઓગણીસો નાઇન્ટીન ફિફ્ટી વનનો હોય કે ફિફ્ટી સિક્સનો હોય કે પછી એકોતેરનો હોય કે બે હજારનો હોય, આ બધે ભૂકંપ અલગ અલગ, એનું કેન્દ્રબિંદુ અલગ અલગ છે, મતલબ અલગ અલગ ફોલ્ટના એલોંગ આવેલા છે. અત્યારે તો આપણે જે ભૂકંપ અનુભવી છીએ બે હજાર એકના ઝોનમાં એ અલગ છે, પણ કચ્છની અંદર બીજા બધે વિસ્તાર છે જ્યાં ભૂકંપ આવે છે વારી ઘડી, કારણ કે કચ્છના બધે જ ફોલ્ટ એક્ટિવ છે, બરાબર. એટલે આપણે હંમેશા સાવચેત રહેવું જોઈએ, કારણ કે કચ્છના બધે જ ફોલ્ટ રેસ્ટ લેસ ફોલ્ટ છે જે કોઈ દી આરામ નથી કરતા અને એના અલોંગ કન્ટિન્યુઅસ સ્ટ્રેસ બિલ્ડ થતું જાય છે અને જ્યારે જ્યારે સ્ટ્રેસ રિલીઝ થાય છે ત્યારે આપણે આ ભૂકંપ અનુભવીએ છીએ. અને આપણે આ ભૂકંપથી શીખવું જોઈએ કે અર્થક્વેક પ્રૂફ સ્ટ્રક્ચર હોવા જોઈએ, કે આપણે આપણા કરિક્યુલમની અંદર પણ ડિઝાસ્ટર મેનેજમેન્ટનો સમાવેશ કરવો જોઈએ, કે આપણા સ્કૂલમાં છોકરાઓને ત્યારથી જ આ બધી હોનારતોનો સામનો કરવાની આપણે એ લોકોને નોલેજ આપવું જોઈએ. અને રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં પણ કહેલું છે કે તમારા વિસ્તારને ધ્યાનમાં રાખીને તમે એવું કરિક્યુલમ ડિઝાઇન કરો. તો આપણે હંમેશા આ ટાઈપની આફતો માટે કચ્છમાં છીએ એટલે હકીકતને સ્વીકારી અને આપણે આનો સામનો કેવી રીતે કરવા એના માટે તૈયાર રહેવું જોઈએ.